jashdanમાં સરકારી હોસ્પિટલમાં ડોક્ટરનો અભાવ અને આઠ મહિનાથી ગાયનેક તથા સર્જનની જગ્યા ખાલી પડી છે. નિમણૂક થવા છતાં ડોક્ટર અને સર્જન ત્યાં હાજર નથી થતા. સગર્ભા બહેનોને અન્ય હોસ્પિટલમાં જવા માટે ફરજ પડી રહી છે. ગંભીર કેસમાં તો બહેનોને Rajkot રિફર કરી દેવામાં આવે છે. હોસ્પિટલમાં જલ્દી ડોક્ટર મૂકવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આપણા આરોગ્ય વિભાગ ગાંધીનગરથી વખતો વખત જાહેરાત કરવામાં આવે છે અને નિમણૂક કરવામાં આવે છે, પણ કોઈ જગ્યા હાજર થતા નથી ગાયનેકોલોજીસ્ટ.
સાહેબ, આજે મેં એવી વાત સાંભળેલી છે કે દર્દીઓને Rajkot જવું પડે.
અતિ હા અતિ જોખમી ડિલિવરી કે સિઝેરિયન હોય, અમે Rajkot એકસો આઠથી આપણા એમ્બ્યુલન્સથી રિફર કરીએ છીએ અને પીએમજેવાય યોજના અંતર્ગત અમે દાખલ કરાવી છે.
સાહેબ, સામાન્ય ડિલિવરી હોય તો?
સામાન્ય ડિલિવરી હોય તો એ આપણા સ્ટાફ છે, જે એનપીએમ સ્ટાફ હોય કે મેડિકલ ઓફિસર હોય, એ કરાય છે.
છેલ્લા આઠ માસથી ગાયનેક અને સર્જન બે ડોક્ટરની જગ્યા ખાલી હોવાથી દર્દીઓને ઘણી બધી પ્રકારની યાતનાઓ વેઠવી પડે છે. આ આઠ મહિના પહેલા જ્યારે ગાયનેક અને સર્જન હતી ત્યારે અનેક ઓપરેશનો, સિઝરની ડિલિવરી થતી હતી. આ અચાનક બંધ થતા અમે રાજ્ય આરોગ્ય વિભાગ સુધી અને હમણાં થોડાક સમય પહેલા કલેક્ટર સાહેબ સુધી પણ અમારી લાગણી અને દર્દીઓની યાતના એની રજૂઆત કરેલ છે, પણ હજી સુધી કોઈ એનો ઉકેલ આવ્યો નથી. આમ જોઈએ તો આ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જે સુવિધાઓ હોવી જોઈએ.